નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ એવા પ્રશ્નોની જે આપણી electrical પરીક્ષાઓની અંદર પૂછાય છે, અથવા તો આપણે GSSSBની અંદર પરીક્ષા લેવાની છે ટૂંક સમયની અંદર, તેની અંદર પ્રશ્નો પૂછાવાના છે. ત્યારબાદ VS પરીક્ષા પણ તમારે આવશે. ધારો કે આપણે UGVCLની પરીક્ષા આવશે, ત્યારબાદ જેટકોની પરીક્ષા આવશે. તો આ વિદ્યુત સહાયકની પરીક્ષાની અંદર આ બધા પ્રશ્નો તમારે ઉપયોગી થવાના છે. એટલે એક પછી એક બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો. બધા જ પ્રશ્નો છે તે IMP છે, એટલે એક પછી એક બધા જોઈ લેજો. અને આ ચેનલની અંદર ઘણા બધા બીજા પણ વિડીયો મૂકેલા છે, તે જે મિત્રો હજુ નથી જોયા તો તે પણ તમે જોતા રહેજો, કેમ કે IMP પ્રશ્ન તમને અંદરથી મળી જશે. ત્યારબાદ જો તમારે વધારે તૈયારી કરવી હોય તો આપણી ITI electrician application અંદર તમને બધા જ કોર્સ મળી જશે. વાયરમેનના પણ કોર્સ મળી જશે. ત્યારબાદ તમને UGVCL છે, જેટકો છે. ત્યારબાદ તમારે જો ડેઇલી પેપર આપવું હોય તો તમને ડેઇલી પેપર પણ અંદર મળી જશે. બધા જ કોર્સ આપણે મૂકેલા છે. એપ્લિકેશનની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, આજના આપણા પ્રશ્નો ચાલુ કરીશું. એક પછી એક બધા પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો. તો મિત્રો, આજનો આપણો પહેલો પ્રશ્ન છે, ફ્યુઝનું મુખ્ય કાર્ય શું છે? તો તેની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન સી, રેટિંગ કરતાં વધારે કરંટ પસાર થાય ત્યારે ઉત્પન્ન થઈ વધારાના કરંટને અટકાવવાનું ફ્યુઝનું કાર્ય હોય છે. મિત્રો, ટૂંક સમયમાં તમારે પરીક્ષાઓ આવશે એટલે બધા મિત્રો તૈયારી ચાલુ કરી દેજો. જે મિત્રો તૈયારી ચાલુ નથી કરી તે બધા ચાલુ કરી દેજો. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન છે, ફ્યુઝનું જોડાણ ખાલી જગ્યા વાયરની ખાલી જગ્યામાં કરવામાં આવે છે. જે ફ્યુઝનું જોડાણ હોય છે તે ખાલી જગ્યા વાયરની ખાલી જગ્યામાં કરવામાં આવે છે. તો મિત્રો, તેની અંદર આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન બી, ફેઝ સિરીઝ, એટલે કે ફ્યુઝનું જોડાણ ફેઝ વાયરની સિરીઝમાં કરવામાં આવે છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, નીચેના પૈકી કયા ફોલ્ટ સમયે HRC fuse ઉત્તમ કાર્ય કરી શકે છે? નીચેના પૈકી કયા ફોલ્ટ સમયે HRC fuse ઉત્તમ કાર્ય કરી શકે છે? તો તેની અંદર આપણો સાચો જવાબ આવશે option B, short circuit. Short circuit સમય છે તે HRC fuse ઉત્તમ કાર્ય આપે છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે નીચે આકૃતિમાં દર્શાવેલ સિમ્બોલ શેનો છે? અહીંયા આપણને આકૃતિમાં એક સિમ્બોલ દર્શાવેલો છે, તો આ સિમ્બોલ શેનો છે આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો તેની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન સી, સ્વિચ. અહીંયા તમને જે સિમ્બોલ આપેલો છે તે સ્વિચનો સિમ્બોલ છે. પરીક્ષાની અંદર આ ટાઈપના પ્રશ્નો પૂછશે, એટલે સિમ્બોલવાળા પ્રશ્નો પણ થોડા જોઈ લઈએ. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન છે કે નીચે આકૃતિમાં બતાવેલ સિમ્બોલ કયા ગેટનો છે? અહીંયા આકૃતિમાં આપણને ગેટનો સિમ્બોલ દર્શાવેલો છે, તો આ કયા ગેટનો સિમ્બોલ છે આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો તેની અંદર જવાબ આવશે option C, NAND gate, NAND એટલે કે નંદ ગેટ. અહીંયા આપણને જે આકૃતિમાં આપેલો છે તે નંદ ગેટ છે. તેના પછી નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે નીચે આકૃતિમાં આપેલ સિમ્બોલ કયા ગેટનો છે? અહીંયા આપણને બીજો સિમ્બોલ આપેલો છે, તો આ સિમ્બોલ શેનો છે? તો તેની અંદર આપણો સાચો જવાબ આવશે option C, NOR gate, NOR gate એટલે કે નોર ગેટ. બધા ગેટ આપણને આવડવા જોઈએ, કેમ કે પરીક્ષાની અંદર ગેટ આપણને પૂછશે. તો આપણે બધા એપ્લિકેશનની અંદર આપેલા છે, તમે અંદર જઈને જોઈ શકશો. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન છે, આકૃતિમાં આપેલ ઇન્સ્યુલેટર કયા પ્રકારનું છે? મિત્રો, અહીંયા આકૃતિમાં આપણને એક ઇન્સ્યુલેટર આપેલું છે, તો આ ઇન્સ્યુલેટર કયા પ્રકારનું ઇન્સ્યુલેટર કહેવાય? તો તેની અંદર મિત્રો સાચો જવાબ આવશે ઓપ્શન ડી, ગ્લાસ ઇન્સ્યુલેટર. અહીંયા આપણને આકૃતિમાં જે ઇન્સ્યુલેટર આપેલું છે તે ગ્લાસ ઇન્સ્યુલેટર છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન છે કે વિદ્યુત પ્રવાહની કઈ અસરના કારણે કંડક્ટરની કોરના પ્રમાણમાં તેની સપાટી પર વધારે કરંટ પસાર થાય છે? વિદ્યુત પ્રવાહની કઈ અસરના કારણે કંડક્ટરની કોરના પ્રમાણમાં તેની સપાટી પર વધારે કરંટ પસાર થાય છે? તો મિત્રો, તેની અંદર આપણો સાચો જવાબ રહેશે option C, skin effect. Skin effect. વિદ્યુત પ્રવાહની સ્કિન ઇફેક્ટ અસરના કારણે કંડક્ટરની કોરના પ્રમાણમાં તેની સપાટી પર વધારે કરંટ પસાર થાય છે. તેના પછી નેક્સ્ટ પ્રશ્ન છે કે નીચેના પૈકી કયું ટ્રાન્સમિશન વોલ્ટેજ લેવલ નથી? અહીંયા આપણને નીચે અમુક અમુક વોલ્ટેજ લેવલ દર્શાવેલા છે, તો આની અંદરથી કયું ટ્રાન્સમિશન વોલ્ટેજ લેવલ નથી, આવો પ્રશ્ન આપણને પૂછેલો છે મિત્રો. તો તેની અંદર આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન એ, 11 કેવી. કેમ કે આપણે જોઈએ તો ટ્રાન્સમિશન વોલ્ટેજ લેવલ જોઈએ તો આપણું 132 કેવી, 220 કેવી, 400 કેવી કે 765 કેવી, આ છે તે આપણું ટ્રાન્સમિશન વોલ્ટેજ લેવલ છે, એટલે કે આપણે પાવરને ટ્રાન્સફર કરી શકીએ છીએ. પણ 11 કેવીની અંદર છે તે ટ્રાન્સમિશન વોલ્ટેજ લેવલ નથી, એટલે આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન એ. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન છે કે પ્રાઇમરી ટ્રાન્સમિશન લાઇનમાં નીચેના પૈકી કયા બેર કંડક્ટર વપરાય છે? પ્રાઇમરી ટ્રાન્સમિશન લાઇનમાં નીચેના પૈકી કયા બેર કંડક્ટર વપરાય છે, આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો તેની અંદર મિત્રો આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ. કેમ કે પેન્થર, મૂજ અને રેબિટ આ તમામ પ્રકારના પ્રાઇમરી ટ્રાન્સમિશન લાઇનમાં છે તે બેર કંડક્ટર વપરાય છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે ભારતમાં નીચેના પૈકી સૌથી વધારે કેટલા વોલ્ટેજ ટ્રાન્સમિટ થાય છે? ભારત દેશની અંદર નીચેના પૈકી સૌથી વધારે કેટલા વોલ્ટેજ ટ્રાન્સમિટ થાય છે, આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો તેની અંદર મિત્રો આપણો સાચો જવાબ આવશે ઓપ્શન એ, 765 કેવી, 765 કેવી. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે નીચેના પૈકી કઈ સિસ્ટમથી મોટા ભાગે ઇલેક્ટ્રિક પાવરનું ટ્રાન્સમિશન થાય છે? નીચેના પૈકી કઈ સિસ્ટમથી મોટા ભાગે ઇલેક્ટ્રિક પાવરનું ટ્રાન્સમિશન થાય છે? તો મિત્રો તેની અંદર પણ આપણો સાચો જવાબ આવશે ઓપ્શન સી, એટલે કે ઓવરહેડ સિસ્ટમ અને અંડરગ્રાઉન્ડ સિસ્ટમ. આ બંને સિસ્ટમથી છે તે મોટા ભાગે ઇલેક્ટ્રિક પાવરનું ટ્રાન્સમિશન થાય છે, ઓવરહેડ અને અંડરગ્રાઉન્ડ સિસ્ટમથી.
ત્યારબાદ હવે નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. હાઈ વોલ્ટેજ ટ્રાન્સમિશન લાઇનમાં નીચેના પૈકી કયા ઇન્સ્યુલેટર વપરાય છે? હાઈ વોલ્ટેજ ટ્રાન્સમિશન લાઇનમાં નીચેના પૈકી કયા ઇન્સ્યુલેટર વપરાય છે, આવો પ્રશ્ન પૂછેલો છે. તો તેની અંદર મિત્રો આપણો સાચો જવાબ આવશે option D, suspension insulator. High voltage transmission લાઇનમાં છે તે સસ્પેન્શન ઇન્સ્યુલેટરનો વપરાશ થાય છે. મિત્રો, આ ટાઈપના પ્રશ્નો આપણને દરેક પરીક્ષાની અંદર પૂછાય છે, એટલે બધાને ધ્યાનથી જોઈ લેવાના છે. તે પછી MG, UG, DG, PG કે જેટકો કોઈ પણ કંપની હોય તે દરેકની અંદર આ પ્રશ્નો પૂછાય છે. ત્યારબાદ ગૌણ સેવાની પરીક્ષા પણ હમણાં આવવાની છે ટૂંક સમયમાં, 1.5 મહિનાની અંદર, તો તેની અંદર પણ આ બધા પ્રશ્નો છે તે આઈએમપી છે, એટલે બધા જ પ્રશ્નો જોઈ લેવાના છે. એપ્લિકેશનની અંદર આપણે કોર્સ પણ મૂકેલો છે. જે મિત્રો ડેઇલી પેપર નથી આપતા, જેને ડેઇલી પેપર આપવા છે તે અંદર જઈ અને જોઈ શકો છો. એકવાર તમે એપ્લિકેશનની અંદર જઈ કોર્સ વિઝિટ કરી લેજો, જો તમને ગમે તો તમારે લેવાનો, નહીંતર કાંઈ નહીં, ફ્રીમાં પણ તમને ઘણું બધું અંદર આપેલું છે તે આપવાનું. તો હવે આપણે આગળ પ્રશ્નો જોઈએ. તો આપણો આગળનો પ્રશ્ન છે કે વિશાળ ઔદ્યોગિક ગ્રાહક એટલે કે લાર્જ ઇન્ડસ્ટ્રીયલ કસ્ટમરને કેટલા વોલ્ટેજ વીજ સપ્લાય કરવામાં આવે છે? કે લાર્જ ઇન્ડસ્ટ્રીયલ કસ્ટમરને કેટલા વોલ્ટેજ સપ્લાય કરવામાં આવે છે? તો તેની અંદર મિત્રો સાચો જવાબ આવશે ઓપ્શન સી, 66 કેવી. કે વિશાળ ઔદ્યોગિક ગ્રાહક એટલે કે લાર્જ ઇન્ડસ્ટ્રીયલ કસ્ટમરને 66 કેવી જેટલા વોલ્ટેજ છે તે વીજ સપ્લાય કરવામાં આવે છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે ટ્રાન્સમિશન લાઇનના ક્રોસ આર્મ કયા મટીરિયલમાંથી બનાવવામાં આવે છે? કે ટ્રાન્સમિશન લાઇનના જે ક્રોસ આર્મ હોય છે તે કયા મટીરિયલમાંથી બનાવવામાં આવે છે? તો મિત્રો તેની અંદર આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી, ગેલ્વેનાઇઝ્ડ આયર્ન. કે ટ્રાન્સમિશન લાઇનના જે ક્રોસ આર્મ, જે સાઈડના ક્રોસ આર્મ આવે છે તેને ગેલ્વેનાઇઝ્ડ આયર્નથી બનાવવામાં આવે છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે ટ્રાન્સમિશન લાઇનમાં ઇન્સ્યુલેટર શેમાંથી બનેલા હોય છે? ટ્રાન્સમિશન લાઇનની અંદર ઇન્સ્યુલેટર શેમાંથી બનેલા હોય છે? તો તેની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન બી, પોર્સેલિન. ટ્રાન્સમિશન લાઇનમાં ઇન્સ્યુલેટર છે તે પોર્સેલિનમાંથી બનાવવામાં આવે છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે એસીએસઆર કંડક્ટરમાં સ્ટીલ વાયરનું કાર્ય શું હોય છે? એસીએસઆર કંડક્ટરમાં સ્ટીલ વાયરનું કાર્ય શું હોય છે? તો તેની અંદર જવાબ આવશે ઓપ્શન ડી, કંડક્ટરની મિકેનિકલ સ્ટ્રેન્થ વધારવાનું. કે એસસીઆર કંડક્ટરમાં સ્ટીલ વાયરનું કાર્ય હોય છે કે તે કંડક્ટરની મિકેનિકલ સ્ટ્રેન્થ વધારે છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, 66 કેવી સબસ્ટેશનથી ડિસ્ટ્રીબ્યુશન સબસ્ટેશનને 11 કેવી સપ્લાય પહોંચાડતી લાઇનને શું કહેવાય છે? આઈએમપી પ્રશ્ન છે, ધ્યાનથી જોઈ લેજો, બધા મિત્રોને આવડવો જોઈએ. જોતા એવું લાગે કે સિમ્પલ પ્રશ્ન છે, પણ જ્યારે પરીક્ષાની અંદર પૂછાય છે ત્યારે આવડતો નથી. પ્રશ્ન છે કે 66 કેવી સબસ્ટેશનથી ડિસ્ટ્રીબ્યુશન સબસ્ટેશનને 11 કેવી સપ્લાય પહોંચાડતી લાઇનને શું કહે છે? તો તેની અંદર મિત્રો આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન સી, ફીડર, કે તેને ફીડર કહેવામાં આવે છે. જે 66 કેવી સબસ્ટેશનથી છે તે ડિસ્ટ્રીબ્યુશન સબસ્ટેશનને 11 કેવી સપ્લાય પહોંચાડતી લાઇનને આપણે ફીડર કહેવામાં આવે છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન કે સર્વિસ કેબલ માટે નીચેના પૈકી કયું ઇન્સ્યુલેટર વપરાય છે? સર્વિસ કેબલ માટે નીચેના પૈકી કયું ઇન્સ્યુલેટર વપરાય છે? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો તેની અંદર મિત્રો આપણો સાચો જવાબ આવશે ઓપ્શન સી, પીવીસી રિંગ અને રીલ ઇન્સ્યુલેટર. પીવીસી રિંગ અને રીલ ઇન્સ્યુલેટર સર્વિસ કેબલ માટે છે તે પીવીસી રિંગ અથવા તો રીલ ઇન્સ્યુલેટર વપરાય છે. ત્યારબાદ હવે આપણો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે, નીચેના પૈકી કયું મટીરિયલ કેબલના ઇન્સ્યુલેશન માટે વપરાય છે? નીચેના પૈકી કયું મટીરિયલ કેબલના ઇન્સ્યુલેશન માટે વપરાય છે? તો મિત્રો તેની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન ડી, આપેલા તમામ, એટલે કે રબર, પેપર, પીવીસી અથવા એક્સએલપીઈ, આ તમામ છે તે કેબલના ઇન્સ્યુલેશન માટે વપરાય છે, એટલે કે તેની માટે છે તે આ વપરાય છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે નીચેના પૈકી કયો એક ફ્યુઝનો પ્રકાર નથી? અહીંયા આપણને અમુક અમુક પ્રકારના ફ્યુઝ દર્શાવેલા છે, તો આની અંદરથી કયા પ્રકારનો કયો એક ફ્યુઝનો પ્રકાર નથી એવો પ્રશ્ન પૂછેલો છે. તો મિત્રો તેની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન એ, ઇન્સ્યુલેટર ફ્યુઝ. તમે કોઈ દિવસ એવું નામ નહીં સાંભળ્યું હોય કે ઇન્સ્યુલેટર ફ્યુઝ. અહીંયા નીચે આપેલા છે કે એચઆરસી ફ્યુઝ, સેમિકન્ડક્ટર ફ્યુઝ અને રિવાયરેબલ ફ્યુઝ. આ ફ્યુઝ આવે છે પણ ઇન્સ્યુલેટર ફ્યુઝ એવું કંઈ આવતું નથી, એટલે એ જવાબ આપણો સાચો છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે કે હાઈ વોલ્ટેજ એટલે કે 33 કેવીથી વધારે હાઈ વોલ્ટેજ, અહીંયા 33 કેવીથી વધારેનું કીધેલું છે. 33 કેવીથી વધારે લાઇન માટે કયા પ્રકારના ઇન્સ્યુલેટર વપરાય છે? આ મિત્રો આપણને આવડવો જોઈએ, કેમ કે પરીક્ષાની અંદર ઘણી વખત પૂછાતો હોય છે. ક્યારેક 11 કેવીનું પૂછતા હોય છે, ત્યારબાદ 33 કેવીનું, 66 કેવીનું, આવું અલગ અલગ પૂછતા હોય છે. તો અહીંયા આપણને 33 કેવીથી વધારેનું કીધું છે, તો તેની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન બી, સસ્પેન્શન ટાઈપ, કે હાઈ વોલ્ટેજ એટલે કે 33 કેવી લાઇન માટે છે તે સસ્પેન્શન ટાઈપના ઇન્સ્યુલેટર વપરાય છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે ટ્રાન્સલેશન અને ડિસ્ટ્રીબ્યુશન નેટવર્કના સમન્વયને શું કહે છે? તો મિત્રો તેની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન એ, પાવર ગ્રીડ, કે ટ્રાન્સલેશન અને ડિસ્ટ્રીબ્યુશન નેટવર્કના સમન્વયને છે તે પાવર ગ્રીડ કહેવામાં આવે છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન જોઈએ.
પ્રશ્ન છે કે હાઈ વોલ્ટેજ ટ્રાન્સમિશન લાઇનમાં સૌથી ઉપર રહેલા કંડક્ટરને કયો કંડક્ટર કહે છે? કે હાઈ વોલ્ટેજ ટ્રાન્સમિશન લાઇનમાં સૌથી ઉપર જે હોય છે, આપણે કોઈ લાઇન જતી હોય તો તેની અંદર સૌથી ઉપર એક વાયર જતો હોય છે, તો આ વાયર શેના માટેનો હોય છે, આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો તેની અંદર મિત્રો આપણો સાચો જવાબ આવશે ઓપ્શન ડી, અર્થ વાયર. કોઈ ટ્રાન્સમિશન મોટી લાઇન જતી હોય તો તેની ઉપર એક જે સૌથી ઉપર વાયર હોય છે તેને અર્થ વાયર કહેવાય છે. તમે ક્યારેક જોયું હોય તો તમને ખબર હશે કે સૌથી ઉપર પણ એક વાયર જતો હોય છે, તે આપણો અર્થ વાયર હોય છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે કેબલમાં નીચેના પૈકી શેનાથી ગરમી ઉત્પન્ન થાય છે? કેબલની અંદર શેનાથી ગરમી ઉત્પન્ન થાય છે? તો તેની અંદર મિત્રો સાચો જવાબ આવશે ઓપ્શન ડી, ઉપરના તમામ, એટલે કે કંડક્ટરમાં થતો લોસ. ત્યારબાદ ઓપ્શન બી, મેટાલિક ચીપ અને આર્મરિંગથી થતો લોસ. ત્યારબાદ કેબલના ઇન્સ્યુલેશનમાં થતો ડાય ઇલેક્ટ્રિક લોસ. આ તમામના લીધે છે તે કેબલની અંદર ગરમી ઉત્પન્ન થાય છે. તો મિત્રો આ ટાઈપના પ્રશ્નો આપણે પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે, એટલે બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેવાના છે. અને આપણે આ ચેનલની અંદર ઘણા બધા બીજા પણ વિડીયો મૂકેલા છે, તે પણ જોઈ લેજો, કેમ કે તે બધા તમારા માટે ખૂબ જ મહત્ત્વના છે. ત્યારબાદ આપણે વાત કરી કે આપણી ITI electrician application અંદર પણ તમે તૈયારી કરી શકો છો. તેની અંદર સ્પેશિયલ તેમના કોર્સ મૂકેલા છે. ત્યારબાદ દરરોજ તમે પેપર આપી શકો એ રીતના પણ કોર્સ મૂકેલા છે. દરરોજ તમારે 100 માર્કનું પેપર આવશે. તે તમારે પેપર છે તો એ ક્યાં ક્યાં લાગુ પડશે? તો કે GETCO, MGVCL, UGVCL, DGVCL કે pgvcl, આ તમામ કંપનીમાં તો લાગુ પડશે જ. ત્યારબાદ અહીંયા ગૌણ સેવાની હમણાં થોડાક દિવસ પછી પરીક્ષા છે, તેની અંદર પણ તમારે કામ લાગશે. એટલે જે મિત્રોને લેવું હોય તે એપ્લિકેશનની અંદર આપણે આપેલું છે. ત્યારબાદ આપણા Wattsapp ગ્રુપના અંદર પણ આપણે શેર કરતા હોઈએ છીએ, ત્યાંથી પણ તમે જોઈ શકો છો અને એપ્લિકેશનની વિઝિટ કરી તમે કોર્સ પણ પરચેજ કરી શકો છો. તો મિત્રો આજનો આ વિડીયો પસંદ આવ્યો તો એક લાઇક જરૂર કરી દેજો. જે મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, કેમ કે આવા વિડીયો આપણે તમારા માટે લાવતા રહીએ છીએ. ધન્યવાદ.